અનુભવાઈ રહી છે. ત્યારે મિશ્ર ઋતુના વાતાવરણ વચ્ચે રાજકોટની સિવિલ હોસ્પિટલમાં દર્દીઓનો રાફડો ફાટ્યો હોય તેવા દ્રશ્યો જોવા મળ્યા. શહેરમાં ડેન્ગ્યુ, ચિકનગુનિયાના રોગચાળાએ માથું ઉંચક્યું છે. સિવિલ હોસ્પિટલની કેસ બારી અને દવા બારીએ લોકોની લાંબી કતાર જોવા મળી. ત્યારે સિવિલ અધિક્ષકે લોકોને સાવચેત રહેવા અપીલ કરી છે અને નાના બાળકોનું માતા પિતાએ ખાસ ધ્યાન રાખવા માટે પણ સૂચના આપી છે. સાથે લોકોને ઉકાળેલું પાણી પીવાનો આગ્રહ રાખવા માટેનું જણાવ્યું હતું.
Rajkot સૌરાષ્ટ્રની સૌથી મોટી હોસ્પિટલ છે, એટલે કોઈ પણ પરિસ્થિતિ માટે આ તૈયાર હોય. એટલે અત્યારે જે પરિસ્થિતિ છે, આપના આંકડા મુજબ જોઈએ તો લાસ્ટ યરથી, ગત વર્ષથી સરખામણી કરીએ તો એવું લાગે છે કે એટલું બધું અત્યારે ઇન્ક્રીઝ નથી. એટલે લાસ્ટ યરનું ડિસેમ્બર અને જનવરી અને અત્યારે ડિસેમ્બર અને જનવરીનું સરખામણી કરીએ તો એટલું બધું ઇન્ક્રીઝ નથી થયું. પણ સ્પેસિફિક આપનું રોગ વાઇઝ, ડિઝીઝ વાઇઝ જોઈએ તો સૌથી વધારે ઝાડા ઉલટીની કેસ વધ્યું છે, એટલે જેને મેડિકલ ભાષામાં ગેસ્ટ્રોઇન્ટેરાઇટિસ કહેવાય. પણ સૌથી સારા સમાચાર આમાં એવી રીતે છે કે આ પણ એટલું બધું ઇન્ડોર નથી થતું, દાખલ નથી થતું. આ બધું આઉટડોર ઉપર આવે છે. 4 દિવસ, 5 દિવસ માટે દવા આપીએ છીએ અને પછી આમાં મટી જાય, એટલે એવી રીતે છે. પછી બીજા જોઈએ તો જે આપનું કહીએ કે તાવ અને ઉધરસ, જેનું મેડિકલ ભાષામાં એક્યુટ રિસ્પિરેટરી ટ્રેક્ટ ઇન્ફેક્શન કહેવાય, આ છે. પછી ડેન્ગ્યુનું કેસ થોડું વધ્યું છે. ચિકનગુનિયાનું કેસ એટલું બધું વધ્યું નથી. પણ ડેન્ગ્યુનું કેસની વાત જ્યાં જ્યાં સુધી છે, આ પણ આઉટડોર બેસિસ છે, એટલે દર્દી આવે, 5 દિવસનું દવા આપે અને પછી મટી જાય. એટલે અત્યારે કોઈ ચિંતાની વાત નથી. તો પણ હું બધાને અપીલ કરું છું કે અત્યારે જે થોડું મિશ્રિત વાતાવરણ છે, મિશ્રિત, ક્યારે ક્યારે શિયાળો, ક્યારે ઉનાળો એવી રીતે લાગે તો, અને ક્યારે ક્યારે વાદળ જેવી વાતાવરણ હોય તો ત્યારે આપનું થોડું સાવચેતી રાખવાનું છે. ખાસ કરીને જે 5 વર્ષથી જે ઓછા બાળક છે અને 60 વર્ષથી વધારે વયવાળું છે અને ખાસ કરીને પ્રેગ્નન્ટ મહિલા છે, આનું થોડું વધારે થોડું કેર રાખીએ અને થોડું ગરમ પાણીની સેવન કરીએ, સવારે સવારે જોગિંગમાં જઈએ. તો ખાસ કરીને જે 60 વર્ષથી વધારે છે, આનું થોડું મોટું સ્લીવવાળું કપડો અને સ્વેટર પહેરીને જાય તો અત્યારે કંઈ મુશ્કેલ નહીં થાય.
Rajkot સહિત સૌરાષ્ટ્ર ભરમાં છે તે છેલ્લા ઘણા સમયથી છે તે વાતાવરણમાં પલટો જોવા મળ્યો છે. વાત કરવામાં આવે તો Rajkot સિવિલ હોસ્પિટલ છે જે સૌરાષ્ટ્રની સૌથી મોટી સિવિલ હોસ્પિટલ કહી શકાય, ત્યાં રોગચાળાના છે તે કેસોમાં વધારો જોવા મળી રહ્યો છે. તાવ હોય કે ઉધરસ અને જે શરદીના કેસો છે તેમાં ઉછાળો જોવા મળી રહ્યો છે. કેસબારી અને સાથે જ તે દવાની બારી ઉપર છે તે ભીડ પણ જોવા મળી રહી છે. અને વાત કરવામાં આવે તો જો Rajkot શહેરમાં તો 1500થી પણ વધારે છે તાવ, ઉધરસ અને શરદીના કેસો નોંધાય છે. ત્યારે બીજી તરફ છે તે મચ્છરજન્ય અને ડેન્ગ્યુના રોગોનું પ્રમાણ પણ હાલ વધવા પામ્યું છે અને જે સિવિલ અધિક્ષક દ્વારા પણ જણાવવામાં આવ્યું છે કે લોકોએ છે પોતાની તકેદારી રાખવી જોઈએ. સાથે જ તે 7 વર્ષથી લઈ અને એ 5 વર્ષના બાળકોએ છે તેમનું ધ્યાન રાખવું જોઈએ, ગરમ પાણીનું સેવન કરવું જોઈએ અને જે ઠંડી દરમિયાન છે તે લોકોએ સ્વેટર પહેરીને બહાર નીકળવું જોઈએ. સવારમાં ઠંડી, રાત્રે ઠંડી અને દિવસ દરમિયાન છે તે ઉનાળાનો અનુભવ થવાના કારણે છે એ જે કેસોમાં છે તે વધારો જોવા મળી રહ્યો છે, રોગચાળામાં છે તે ઉછાળો જોવા મળી રહ્યો છે.
GTPL.